વધુ એક મહત્વના સમાચાર, મકર સંક્રાંતિનો પર્વ નજીક આવતા જ jamnagar શહેરમાં જાહેર માર્ગો પર પતંગના સ્ટોલો અને મંડપો વધતા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પાલિકાની કોઈપણ પ્રકારની મંજૂરી વગર રસ્તા પર દબાણ કરીને સ્ટોલો ઊભા કરવામાં આવતા હોવાથી ટ્રાફિકમાં અવરોધ સ્ટોલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ તંત્ર દ્વારા શહેરમાં કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. શહેરના રણજી સાગર રોડ સહિતના વિસ્તારોમાં જાહેર માર્ગ પર ઊભા કરાયેલા કેટલાક દુકાનો અને મંડપો દૂર કરવામાં આવ્યા છે. તેમજ સ્થળ પર રહેલો માલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રણજીત સાગર રોડ ઉપર જે આપણો મેઇન રોડ છે, પવનચક્કીથી પંપ હાઉસ થઈ અને બાયપાસ સુધીનો, એ આપણો jamnagar શહેરનો ટ્રાફિકથી ધમધમતો રસ્તો છે. અને આ રસ્તા પર આવા કોઈ દબાણકર્તાઓ જે હોય કે જે વેચાણ માટે થઈને કમાનો અને મંડપોને નાખીને વેચાણ કરતા હોય, તો હવે જાહેર રસ્તા પરના આ દબાણકારોને સૂચના આપેલી છે કે તેઓ ત્યાંથી હટી જાય. અને jamnagar મહાનગરપાલિકા દ્વારા આવી કોઈ જાહેર રસ્તા પર ટ્રાફિકને અડચણરૂપ અને અકસ્માતનો ભય રહે તેવી કોઈ મંજૂરી આપવામાં આવતી નથી.